નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું પંદરમી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનના કરંટ અફેરના વિવિધ કોર્સ વિશે તમારે માહિતી જોતી હોય તો આ આપણો વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે ચોરાણું સત્યાવીસ વીસ એકોતેર બાસઠ. આ વોટ્સએપ હેલ્પલાઇન નંબર ઉપર તમે માત્ર એક મેસેજ કરશો એટલે તમને કોર્સની બધી જ વિગતો છે તમને મોકલી આપવામાં આવશે. ઓકે, અથવા તમારે કોલથી વાત કરવી છે તો આ નંબર ઉપર તમારે ખાલી રિક્વેસ્ટ ટુ કોલ એટલું લખવાનું છે. ઓકે, રિક્વેસ્ટ ટુ કોલ એટલું લખશો એટલે તમને વિધિન પાંચથી છ કલાકમાં તમને છે કોલ આવી જશે. ઓકે, પાંચથી છ કલાક તો ખાલી કહું છું, પણ તમને કદાચ દસ પંદર મિનિટમાં પણ આવી જાય. ઓકે, સો આ નંબર છે આપણો ચોરાણું સત્યાવીસ વીસ એકોતેર બાસઠ, એમાં તમે મેસેજ કરી શકો છો. પેયજળ અને સ્વચ્છતા વિભાગ દ્વારા ઉજવવામાં આવતો પોષણ પખવાડિયો છે. ઓકે, એની બે હજાર પચીસની થીમ શું છે? થીમ છે એની શુદ્ધ જલ ઓર સ્વચ્છતા સે સ્વસ્થ સ્વસ્થ બચપન. તો આ એની થીમ છે. ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ આ પોષણ પખવાડિયાની ઉજવણી કોણે કરી છે? તો કે પેયજળ સ્વચ્છતા વિભાગે કરી છે. ક્યારે કરી છે? આઠથી લઈને ત્રેવીસ એપ્રિલ દરમિયાન, અત્યારે ચાલુ જ છે. ઓકે, અને આની થીમ જે રાખી છે શુદ્ધ જલ ઓર સ્વચ્છતા સે સ્વચ્છ બચપન, આ એની થીમ રાખી છે. ઓકે, અને પેયજળ સ્વચ્છતા વિભાગ કઈ મંત્રાલય હેઠળ આવે છે? તો કે જળશક્તિ મંત્રાલય હેઠળ આવે છે. અને આનું કેટલામું સંસ્કરણ છે પોષણ પખવાડિયાનું? તો સાતમું સંસ્કરણ છે આનું. ઓકે, તો એટલા પોઈન્ટ આમાંથી યાદ રાખીશું. વિશ્વ કળા દિવસની ઉજવણી ક્યારે થઈ? પંદર એપ્રિલ છે. આજે છે વિશ્વ કળા દિવસ, પંદર એપ્રિલે ઉજવાય છે. તો હાલમાં જ વિશ્વ કળા દિવસની ઉજવણી છે પંદરમી એપ્રિલે કરવામાં આવેલી છે. એક આર્ટિસ્ટ હતા, ઓકે, લિયોનાર્ડો દ વિન્ચી. ક્યાંના હતા? ઇટ ઇટલીના હતા. ઓકે, અને એમનો જે જન્મ દિવસ છે, ઓકે, એ વિશ્વ કલા દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. તમને ખબર હોય તો એક મોનાલિસાનું પેન્ટિંગ હતું, ખૂબ પ્રસિદ્ધ છે આ. ઓકે, ક્યારેક ને ક્યારેક તમે જીવનમાં આનું નામ સાંભળેલું હશે મોનાલિસાના ચિત્રનું. તો આ જે ચિત્ર છે એમણે જ બનાવેલું છે, લિયોનાર્ડો દ વિન્ચીએ, ઇટલીના ચિત્રકાર હતા. તો એમની યાદમાં આપણે આજે પંદરમી એપ્રિલનો જે એમનો જે જન્મદિવસ છે, પંદર એપ્રિલ ચૌદસો ને બાવનમાં એમનો જન્મ થયો હતો, તો એનો જન્મદિવસ આપણે આ દિવસ તરીકે વિશ્વ કળા દિવસ તરીકે ઉજવીએ છીએ. શરૂઆત ક્યારથી કરી? બે હજાર બારથી આપણે આ દિવસની ઉજવણીની શરૂઆત કરી છે. ઓકે, બે હજાર બાર. હિમાચલ પ્રદેશે પોતાનો સ્થાપના દિવસ ક્યારે ઉજવેલો છે? તો પંદરમી એપ્રિલે હિમાચલનો સ્થાપના દિવસ હોય છે. હવે તમે એમ કહેશો સાહેબ કે હિમાચલ છે એનો તમે સ્થાપના દિવસ પચીસમી જાન્યુઆરીએ પણ કરાવ્યો હતો, તો એ શું હતું? તો આ એ વસ્તુ છે, હિમાચલ બે રીતે સ્થાપના દિવસ ઉજવે છે. એક તો ક્યારે કે હિમાચલ પોતે એક આખા જે દેશી રજવાડા જોડાઈને આખું જે એનું યુનિટી બની અને આખું એક હિમાચલ પ્રદેશ બન્યું. તો એ ક્યારે બન્યું હતું? પંદરમી એપ્રિલ ઓગણીસો ને અડતાલીસમાં દેશી બધા રજવાડાઓ જોડાય અને આખું એક હિમાચલ પ્રદેશ બન્યું હતું. ઓકે, પણ એ વખતે યુનિયન ટેરેટરીનો દરજ્જો હતો એને, અને પાછળથી પચીસમી જાન્યુઆરી ઓગણીસો ને એકોતેર આ દિવસે એ એમને સંપૂર્ણ રાજ્યનો દરજ્જો પ્રાપ્ત થયો. તો એની યાદમાં એ પોતાનો રાજ્ય દિવસ ઉજવે છે. આ એનો સ્થાપના દિવસ છે. ઓકે, તો ધ્યાન રાખજો, ઓપ્શનમાં ગમે એને સ્થાપના દિવસ તરીકે આપે, બરાબર, પણ એ ધ્યાન રાખવાનું, આપણને એની પાછળનું લોજિક ખબર હોવું જોઈએ કે આ ક્યારે કઈ રીતે કયો દિવસ હિમાચલ પ્રદેશ ઉજવે છે. ઓકે, સો એ વસ્તુ યાદ રાખીશું. તો ત્રીસ જેટલા પશ્ચિમી પહાડી દેશી રજવાડાઓ છે. ઓકે, તો એણે જોડાઈને આખું હિમાચલ પ્રદેશ બનાવ્યું પંદરમી એપ્રિલ ઓગણીસો અડતાલીસે. એને આપણે હિમાચલનો સ્થાપના દિવસ કહીએ છીએ અને આને રાજ્યનો દરજ્જો પચીસ જાન્યુઆરી ઓગણીસો ને એકોતેરના રોજ મળ્યો. જ્યારે હિમાચલ બન્યું ત્યારે એમાં કુલ હિમાચલ પ્રદેશની અંદર અત્યારે હાલમાં કેટલા છે? તો કે બાર જિલ્લાઓ છે. શિમલા અને ધર્મશાળા, ઓકે, એની રાજધાની છે અને ત્યાંના જે રાજ્યપાલ છે શિવ પ્રતાપ શુક્લા છે, મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખુ છે. હાલમાં ચર્ચામાં રહેલ કાચા ગાચીબોવલી ફોરેસ્ટ છે કયા રાજ્ય સાથે સંબંધિત છે? કાચા ગાચીબોવલી ફોરેસ્ટ છે આ તેલંગાણા સાથે સંબંધિત છે. તમને બધાને ન્યૂઝ ખબર જ હશે, ચારસો એકર જે જમીન છે, ઓકે, ત્યાં ફોરેસ્ટ છે. આ ફોરેસ્ટનું કટિંગ કરવાનું શરૂ કર્યું છે ત્યાંની જે સરકાર છે, ઓકે, ત્યાં અત્યારે કોંગ્રેસ સરકારનું શાસન છે, તો એમણે જે જંગલો છે, બરાબર, એ કાપવાની શરૂઆત કરી છે. તો એના કારણે આ મુદ્દો ચર્ચામાં આવ્યો છે અને આ જંગલો કાપવાની શરૂઆત કરી હતી એમણે માર્ચ મહિનાથી. આખી સ્ટોરી જ કહી દઉં તમને. આજે જે છે, બરાબર, સરકારે એ જે જમીન છે બે હજાર બારમાં એનું અધિગ્રહણ કર્યું હતું, ઓકે, અને ત્યારબાદ છે બે હજાર ને ચોવીસમાં આ જમીનની હરાજી કરી. હું કામ કરી? તો કે આઈટી પાર્ક બનાવવો છે એ માટે. ત્યાં હું બનાવવું છે? I T park. Okay, તો IT park બનાવવા માટે આ જંગલોને કાપશે હવે એ લોકો. તેલંગાણાની સરકાર ચારસો એકર વિસ્તાર છે, આ બધા વૃક્ષો ત્યાં કાપી નાખશે. ઓકે, અને આની શરૂઆત પણ કરી દીધી હતી એમણે. ક્યારે કરી હતી? માર્ચ મહિનાથી. ઓકે, માર્ચ બે હજાર પચીસથી આ જંગલો કાપવાની શરૂઆત કરી હતી અને એ પછી ઘણા બધા પર્યાવરણ પ્રોટેસ્ટ કરનારાઓએ પ્રોટેસ્ટ કર્યો છે. ઓકે, પર્યાવરણવિદો હોય જે પ્રોટેસ્ટ કરતા એમણે પ્રોટેસ્ટ કર્યો. ઘણા વિદ્યાર્થીઓ જોડાયા એની આસપાસના, બરાબર. તો જે વિસ્તાર છે એની આજુબાજુમાં કંઈક યુનિવર્સિટી છે, યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ ઘણો પ્રોટેસ્ટ કર્યો છે. અને ત્યારબાદ સુપ્રીમ કોર્ટમાં આ ઘટનાને કોઈ લઈને નથી ગયું. યાદ રાખજો, સુપ્રીમ કોર્ટે પોતાની રીતે ત્રણ એપ્રિલ બે હજાર પચીસના રોજ છે જંગલોને કાપવાનો આદેશ ઉપર છે પ્રતિબંધ મૂક્યો. ઓકે, તો સુપ્રીમ કોર્ટે જે પરિસ્થિતિ જે પોતાની રીતે જોઈ એનું નિરીક્ષણ કર્યું અને સુપ્રીમ કોર્ટે પોતે જ આ ઘટનામાં એમણે ત્યાં જંગલો કાપવાનો જે આદેશ હતો એના ઉપર પ્રતિબંધ મૂક્યો છે. ઓકે, તો જ્યાં સુપ્રીમ કોર્ટ સુધી હજી કોઈ ગયું નથી ફરિયાદ લઈને કે અહીંયા આવું થાય છે, સુપ્રીમ કોર્ટે પોતાની રીતે નિર્ણય આપેલો છે, બરાબર. અને તમે આ ઘટનામાં એક તમે વિડીયો જોયો હશે, હાથીનો જે બુલડોઝર આડે પોતાના હક માટે લડે છે, બરાબર. એ દ્રશ્ય એવું કરુણ દ્રશ્ય છે કે ગમે એની આંખમાં આંસુ આવી જાય.
બરાબર? તો એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન, હાલમાં જ ચર્ચામાં રહેલ લોક પ્રશાસનમાં ઉત્કૃષ્ટતા માટે પ્રધાનમંત્રી પુરસ્કાર બે હજાર ચોવીસની ઇનામી પ્રોત્સાહન રાશિ જે છે એ કેટલી હોય છે? ચર્ચામાં રહેલો આ પ્રધાન લોક પ્રશાસન માટેનો ઉત્કૃષ્ટ લોક પ્રશાસનમાં ઉત્કૃષ્ટતા માટેનો પ્રધાનમંત્રી પુરસ્કાર, આ આની જે ઇનામી રાશિ છે એ કેટલી છે? વીસ લાખ રૂપિયા છે. કેટલી છે? વીસ લાખ રૂપિયા. તો યાદ રાખીશું. તો હાલમાં જ આ પુરસ્કાર ચર્ચામાં હતો અને આ જે પુરસ્કાર છે ઇનામી રાશિ વીસ લાખ રૂપિયા છે. ટોટલ ત્રણ શ્રેણીમાં આપવામાં આવે. શ્રેણી એક છે એ ઉત્કૃષ્ટ કાર્ય માટે સીધા ડાયરેક્ટરને અથવા તો ડાયરેક્ટ કલેક્ટરને આપવામાં આવે છે. પછી શ્રેણી બેમાં એવા જિલ્લાઓને આપવામાં આવે જે પાંચસો એસ્પિરેશનલ બ્લોકની અંદર આવતા હોય. શ્રેણી ત્રણમાં સેન્ટ્રલ ગવર્મેન્ટ મિનિસ્ટર ડિપાર્ટમેન્ટ અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશ અથવા તો જિલ્લાઓ જેમણે ઇનોવેશન માટે કાર્ય કર્યું હોય એવાને આપવામાં આવે. તો ત્રણ શ્રેણીમાં આપવામાં આવે. તો ટોટલ બધાના મળીને ટોટલ સોળ પુરસ્કારો જાહેર કર્યા છે. શ્રેણી એકમાં પાંચ, શ્રેણી બેમાં પાંચ અને શ્રેણી ત્રણની અંદર છ. તો આ આટલા પુરસ્કારો છે એમણે જાહેર કર્યા છે. હાલમાં જ blue blueprint to close the woman woman health gap, how to improve lives and economies for all report, આ જે રિપોર્ટ છે એ કોણે આપ્યો છે? આ જે રિપોર્ટ પ્રકાશિત કર્યો છે બે સંસ્થાઓ મળીને કર્યો છે, વર્લ્ડ ઇકોનોમિક ફોરમ અને કિન્સી હેલ્થ ઇન્સ્ટિટ્યૂટ. ઓકે, તો બંને મળીને કર્યો છે. એ અને બી બંને આપણા જવાબ થશે. તો આ જે રિપોર્ટ છે blueprint to close the woman health gap, આ વર્લ્ડ ઇકોનોમિક ફોરમ અને કિન્સી હેલ્થ ઇન્સ્ટિટ્યૂટ છે ત્યાંનું બંને મળીને પ્રકાશિત કર્યો છે. ઓકે, ટોટલ નવ સ્વાસ્થ્ય પડકારો વિશે આમાં વાત કરી છે. સૌથી મોટો સ્વાસ્થ્ય પડકાર છે એ ઇસ્કેમિક હાર્ટ ડિઝીઝ છે. ઓકે, બીજો ક્રમ સર્વાઇકલ કેન્સરનો આવે છે મહિલાઓ માટે અને ત્રીજો ક્રમ છે બ્રેસ્ટ કેન્સરનો આવે છે. ઓકે, પાંચ ભલામણો કરી છે. કાઉન્ટ વુમન, એવી કેટલી વુમનો છે એને કાઉન્ટ કરો. સ્ટડી વુમન, પછી care for woman, include all the woman અને ઇન્વેસ્ટ ઇન વુમન. ઓકે, તો આ આટલા જે પાંચ એમની ભલામણો છે, ઓકે, કે એના ઉપર ફોકસ કરવાનું કીધું છે. તો ઇન્વેસ્ટ ઇન વુમન એનો મતલબ એવો કે ત્યાં જે પણ કંઈ રિસર્ચ થતું હોય, આ જે રોગો છે એના ઉપર જે રિસર્ચ થતું હોય તો એના માટે ફંડિંગ આપવી, બરાબર? તો જેથી છે આ બધા રોગો છે એના નિવારણ માટેની જે ટેકનિક, ટેકનોલોજીને બધું વિકસિત કરી શકાય, એનું ઇનોવેશન કરી શકાય. ક્લિયર? તો એ બધું યાદ રાખીશું.
હાલમાં ચર્ચામાં રહેલી સુકન્યા સમૃદ્ધિ યોજના છે, એમાં ઓછામાં ઓછા કેટલા રૂપિયાથી ખાતું ખોલાવી શકાય? સુકન્યા સમૃદ્ધિ યોજના ટોટલ મિનિમમ બસો પચાસ રૂપિયાથી ખાતું ખોલાવી શકાય. કદાચ તમારા ઘરમાં દીકરી હોય તો પણ તમને આ વસ્તુ ઉપયોગી બનશે. ભણવાની દ્રષ્ટિએ યાદ ન રાખો તો કંઈ વાંધો નહીં, પણ આમને પણ તમે છે સરકારી યોજનાઓ છે એની માહિતી રાખી શકો છો. ઓકે, તો સુકન્યા સમૃદ્ધિ યોજના મિનિમમ તમારે બસો પચાસ રૂપિયાથી તમે ખાતું ખોલાવી શકો. એક વર્ષમાં મેક્સિમમ દોઢ લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરી શકો, દોઢ લાખ રૂપિયાનું. ઓકે, સરકારના જે વ્યાજદર ચાલતા હોય સ્મોલ સેવિંગ સ્કીમ માટે, તો એ વ્યાજદર તમને એમાં મળવાપાત્ર થાય. ઓકે, બે હજાર પંદરથી નાણાં મંત્રાલય હેઠળ આ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. બે દીકરી હોય ઘરમાં તો બે દીકરી સુધી લાભ લઈ શકાય. દીકરીની મિનિમમ ઉંમર કેટલી હોવી જોઈએ? દસ, સોરી, દીકરીની ઉંમર દસ વર્ષથી વધારે ના હોવી જોઈએ. દસ વર્ષથી ઓછી હોય તો તમે દીકરીનું ખાતું ખોલાવી શકો છો. તમારી દીકરી હજી જન્મી જ છે તો પણ તમે ખાતું ખોલાવી શકો. બે વર્ષ થઈ ગયા, પાંચ વર્ષ થઈ ગયા તો પણ તમે ખાતું ખોલાવી શકો છો. અગિયાર વર્ષ થઈ ગયા તો તમે ખાતું ન ખોલાવી શકો. દસ વર્ષ કરતા ઓછી ઉંમર હોય તો તમે ખોલાવી શકો છો. ઓકે, હવે ખાતું ખુલી ગયું પછી તમારે માની લો કે ઉચ્ચ અભ્યાસ માટે પૈસાની જરૂર છે તો તમે ઉપાડ કરી શકો છો એમાંથી. ઓકે, દીકરીના અઢાર વર્ષ થાય તો તમે લગ્ન, એ પછી લગ્ન સમય છે તો આની અંદરની તમામ રકમ પણ ઉપાડી શકો છો. ઓગણીસ કે વીસ વર્ષની થઈ લગ્ન કરવા છે દીકરીના તો તમારે બધી રકમ જેટલી પણ તમે ઇન્વેસ્ટ કરી છે બધી ઉપાડી શકો છો. દીકરીની ઉંમર છે એકવીસ વર્ષ થઈ જાય, ઓકે, તો આ ખાતાની અવધિ પૂરી થઈ જાય. એટલે એકવીસ વર્ષે આમ થાય એની મેચ્યોરિટી ડેટ હોય છે. દીકરીના જ્યારે એકવીસ વર્ષ થઈ જાય એટલે ખાતું પરિપક્વ થઈ જાય અને જે રકમ હોય તમારા ખાતામાં, જે પણ કંઈ દીકરીનું ખાતું ખોલાવેલું હોય એ ખાતામાં જમા થઈ જાય, અથવા તો તમે એના નોમિની તરીકે તમે રાખ્યું હોય તો તમારા ખાતામાં આવે, બરાબર. અને એ જે તે વખતે જે બેંકમાં હોય સિસ્ટમ એ પ્રમાણે જ જમા થશે, બરાબર. ચાલો, નોર્મલી તો દીકરીના નામથી હોય તો દીકરીના નામના જ ખાતામાં જમા થશે, ઓકે, એવું હોય. ચાલો, એ પછી વાત કરીએ તો પ્રલય મિસાઇલ છે એ કેવા પ્રકારની મિસાઇલ છે? તો પ્રલય મિસાઇલ છે, બરાબર, એ સરફેસ ટુ સરફેસ પ્રકારની મિસાઇલ છે. તો ઓપ્શન ડી આપણો જવાબ થશે. હાલમાં જ પ્રલય મિસાઇલ ચર્ચામાં હતી, ડીઆરડીઓએ આને વિકસિત કરી છે. સરફેસ ટુ સરફેસ મિસાઇલ છે, અર્ધ બેલિસ્ટિક મિસાઇલ છે. બેલિસ્ટિક મિસાઇલ કોને કહેવાય? વાતાવરણમાંથી બહાર જઈને પોતાના ટાર્ગેટને હિટ કરે. અહીંથી લોન્ચ થઈ, અહીંયા ટાર્ગેટ છે, બરાબર, અહીંથી લોન્ચ થઈ, અહીંયા ટાર્ગેટ છે, પહેલા વાતાવરણની બહાર જશે પછી ટાર્ગેટને હિટ કરશે. ક્રૂઝ મિસાઇલ શું કરશે? સીધું ટાર્ગેટને હિટ કરશે. ઓકે, તો એ બંનેમાં આટલો ડિફરન્સ છે. આની જે રેન્જ છે દોઢસોથી લઈને પાંચસો કિલોમીટર સુધીની રેન્જ છે. ઓકે, અને ટોટલ પેલોડ કેટલો લઈ જઈ શકે છે? પાંચસોથી લઈને એક હજાર કિલોમીટર નહીં કિલોગ્રામ. ઓકે, એટલો પેલોડ છે એ લઈ જઈ શકે છે. એક મિનિટ, ગ્રામ હશે હો, ગ્રામ હશે. પાંચસો ગ્રામથી લઈને એક હજાર ગ્રામ સુધીનો પોતે વજન લઈ જઈ શકે છે. ગ્રામ હશે હો, ગ્રામ હશે.
ચાલો, એના પછી નિશ્ચિત દૂરી તે નક્કી કર્યા બાદ છે પોતાનો માર્ગ બદલવા માટે પણ એ સક્ષમ છે આ મિસાઇલ. ચાલો, એના પછી વર્લ્ડ બોક્સિંગ કપ બે હજાર પચીસમાં ભારતના કયા ખેલાડીએ ગોલ્ડ મેળવ્યો છે? તો હિતેશ ગુલિયાએ ગોલ્ડ મેળવ્યો છે. રાષ્ટ્રીય જનજાતિ સ્વાસ્થ્ય સંમેલન ક્યાં થયું? આ નવી દિલ્હીમાં થયું. Brand finance I T service ranking બે એના રિપોર્ટમાં પ્રથમ ક્રમ પર કયો દેશ છે? પ્રથમ ક્રમ અમેરિકા છે, બીજો ક્રમ ભારતનો છે બ્રાન્ડ ફાઇનાન્સ IT service રેન્કિંગમાં. Okay, કોપ થર્ટી પહેલા વિશ્વ જળવાયુ પરિષદ માટે પ્રસ્તાવ કયા દેશે રજૂ કર્યો છે? તો બ્રાઝિલે રજૂ કર્યો છે. હાલમાં જ ભારતીય કંપની સચિવ સંસ્થાનના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? તો ધનંજય શુક્લા એના નવા અધ્યક્ષ બન્યા છે. કોર્પોરેટ મંત્રાલય હેઠળ કાર્ય કરતી કંપની છે. બોર્ડર સિક્યુરિટી ફોર્સના એડિશનલ ડાયરેક્ટર જનરલ કોણ બન્યું છે? તો મહેશ કુમાર અગ્રવાલ એના નવા ડાયરેક્ટર જનરલ બન્યા છે. બીએસએફની સ્થાપના ઓગણીસો ને પાસઠમાં થયેલી. સૌપ્રથમ ઇન્ટરનેશનલ ઓલિમ્પિક રિસર્ચ કોન્ફરન્સનું આયોજન ક્યાં થયું? ગુજરાતના ગાંધીનગર ખાતે થયું. પદ્મશ્રી વિજેતા રામસાઈનું નિધન થયું. કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? નૃત્ય સાથે સંકળાયેલા હતા. કયા દેશના ઉપ પ્રધાનમંત્રી આવ્યા છે જેમનું નામ છે શેખ હમદાન બિન મોહમ્મદ અલ મકતુમ? એ ભારતની વિદેશ યાત્રા આવે છે. એમનું નામ શું છે? સોરી, એ કયા દેશના છે? તો કઈ કે એ યુએઈના ઉપ પ્રધાનમંત્રી છે. ચર્ચામાં રહેલો ફ્લેમિંગો મહોત્સવ બે હજાર પચીસનું આયોજન ક્યાં થયું? આંધ્રપ્રદેશમાં થયું. પુલિકટ પક્ષી અભયારણ્ય છે, પુલિકટ ઝીલ પક્ષી અભયારણ્ય, આ પણ ચર્ચામાં હતું. એ પણ આંધ્રપ્રદેશથી તમિલનાડુ સુધી ફેલાયેલું છે. ઓકે, હવામાન અંગે ઝડપથી જાણકારી આપતું જે પ્રણાલી છે જેનું નામ છે કવચમ, આનું નિર્માણ કયા રાજ્યએ કર્યું છે? કેરળે કર્યું છે કવચમ પ્રણાલીનું નિર્માણ. હાલમાં જ દેનાલી પર્વતનું નામ બદલી અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે નવું નામ શું રાખ્યું છે? તો માઉન્ટ મેકિનલી એનું નામ રાખ્યું છે અને આ અલાસ્કા રેન્જની અંદર આવેલું છે. ઓકે, સો એ યાદ રાખીશું. લાસ્ટ બે question, National Advance Surface to Air Missile System, okay, આ કયા દેશે નિર્માણ કર્યું છે? અમેરિકા, નોર્વે બંને મળીને કર્યું છે. અમેરિકા દ્વારા પાંચસો બિલિયન ડોલરની આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પહેલ શરૂ કરવામાં આવી, એનું નામ શું છે? તો સ્ટારગેટ એનું નામ છે. આમાં દિગ્ગજ કંપનીઓ છે એ નેટવર્કનો ભાગ બનશે. કંપનીઓના નામ યાદ રાખી શકો છો. પંદર તારીખના વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ. મળીશું સોળમી તારીખના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. ઓકે, આ સાથે વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ.